નમસ્તે વાલા ભક્તજનો. આજે માતા ધર્મસભા પાસ્ખા ઋતુનો ત્રીજો રવિવાર ઉજવે છે. આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ દુનિયામાંથી પોતે વિદાય લે એ પહેલા ધર્મસભાના પાયાની પ્રથમ ઈંટ મૂકીને ધર્મસભાના ચણતરની જવાબદારી જે રીતે પિતરના શિરે મૂકે છે તે પ્રસંગનું આલેખન છે. શુભ સંદેશમાં આપણે વારંવાર વાંચીએ છીએ કે યોહાન ઈસુનો વહાલો શિષ્ય હતો અને શિષ્યોમાં એકમાત્ર તે જ ઈસુના છેલ્લા શ્વાસ સુધી ઈસુની સાથે હતો. તેમ છતાં ઈસુએ પોતાનો ત્રણ ત્રણ વાર સ્પષ્ટ ઇનકાર કરનાર પિતરને ધર્મસભાની ધુરા સંભાળવાની જવાબદારી સોંપી. આજના શુભ સંદેશના પાઠને આ દ્રષ્ટિથી વિચારીએ તો આપણને ઈશ્વરની યોજના તેમજ ઈશ્વર અને માણસની દ્રષ્ટિમાં કેવો અને કેટલો તફાવત છે એ સમજાય. પોતાના વાલા શિષ્યને બાજુએ રાખીને ઈસુએ ત્રણ વાર પોતાનો ઇનકાર કરી ચૂકેલા પિતરને ધર્મસભાના આગેવાન તરીકે પસંદ કર્યો. એમાં ઈશ્વરની મુક્તિની યોજના અને અપરંપાર કૃપાના દર્શન થાય છે. પિતરની ભૂલો તેને ગેરલાયક ઠેરવવા માટે નહીં, પણ એ દ્વારા તેને સોંપવામાં આવનાર મોટી જવાબદારીની તૈયારી માટેની ઈશ્વરની યોજના હતી. પિતરને તેની નબળાઈઓ અને મર્યાદાની સુપેરે જાણ હતી અને ઈસુનો ઇનકાર કરીને તેણે કરેલ ભૂલ બદલ તેને એટલો બધો પસ્તાવો હતો કે તે મરઘો બોલ્યો તેની સાથે જ ઈસુના વચનો યાદ કરીને હૈયાફાટ રુદન કરવા લાગ્યો. આ પ્રસંગથી પિતરનું અભિમાન ઓગળી ગયું અને તેનામાં નમ્રતા અને શક્તિનો સંચાર થયો. હવે તે પોતાની નબળાઈઓથી સજાગ થઈને ઈશ્વરની કૃપાથી મળતી શક્તિ પર આધાર રાખીને ઈસુ તેને ધર્મસભાની જવાબદારી સોંપવાના હતા તેના માટે તૈયાર થયો હતો. તેણે યહૂદાના રસ્તે ચાલવાને બદલે ઈશ્વરની કૃપામાં પોતાની શ્રદ્ધા રાખી અને યોહાન અને મરિયમ સાથે કબરે પહોંચી ગયો. પિતરમાં રહેલી ગજબની હિંમત, જેને કારણે ઈસુની ધરપકડ માટે આવેલા રોમન સૈનિકનો કાન તલવારથી કાપી નાખ્યો હતો, તે એને ભવિષ્યના પડકારજનક સમય અને સત્તા સામેના ઘર્ષણમાં ઈસુનો સંદેશ ફેલાવવામાં ખૂબ જ મદદરૂપ પુરવાર થયો હતો. આજના શુભ સંદેશમાં જે રીતે વચનબદ્ધ કરવા માટે ઈસુ તેને ત્રણ ત્રણ વાર એક જ પ્રશ્ન પૂછીને ધર્મસભાની ધુરા સોંપે છે, તેનાથી તે વધુ મજબૂત બની ગયો હતો.
પિતર તેના ઇનકાર પછી એક બદલાયેલો શિષ્ય હતો. યોહાન ઈસુનો વહાલો શિષ્ય જરૂર હતો, પણ તેને ઈસુ જુદા પ્રકારની જવાબદારી સોંપવા માંગતા હતા. તે ઈશ્વર કૃપાથી અત્યંત ગહન દૈવી જ્ઞાનથી આશીર્વાદિત થયેલો હતો. યોહાનનો શુભ સંદેશ બાકીના ત્રણ સમાંતર શુભ સંદેશ કરતા ઈસુની દિવ્યતાને નિખારે છે અને ઈસુના પરમપિતા સાથેના સહઅસ્તિત્વને પ્રકાશમાં લાવે છે. તેમના શુભ સંદેશના અધ્યાય છમાં જીવનદાયી રોટલી તરીકે ઈસુનું નિરૂપણ અને અધ્યાય ચૌદ અને સત્તરમાં ઈસુના વિદાય વચનો અદ્ભુત દૈવી અને આધ્યાત્મિક ભાથું પીરસે છે. તેમને મારી નાખવાના પ્રયત્નોમાં નિષ્ફળ રોમન સત્તાધીશો આખરે તેમને પાતમસ ટાપુ પર દેશ નિકાલ કરી દે છે, જ્યાં તેમને દિવ્ય દર્શન લાદે છે, જેના આધારે તેમણે લખેલ દર્શનનો ગ્રંથ તે વખતના સતામણીનો સામનો કરી રહેલ ઈસુપંથીઓને ટકાવી રાખવામાં ખૂબ સહાયરૂપ નીવડ્યો હતો. યોહાનને માતા મરિયમની પુત્ર તરીકેની જવાબદારી સોંપીને ઈસુની નજરમાં તેમનું સ્થાન ક્યાં છે તે બતાવ્યું. યોહાન દેશવટા પહેલા જ્યાં જ્યાં શુભ સંદેશ ફેલાવા જતા ત્યાં પ્રભુની અને આપણી માતા મરિયમને સાથે લઈને જ જતા. કેવું અહોભાગ્ય! ઈશ્વરની નજરમાં કોઈ કામ મોટું કે નાનું અથવા મહત્વનું કે સામાન્ય એવું કાંઈ હોતું નથી. ઈશ્વર તેમણે જ આપેલી જુદી જુદી ભેટોને તેમની ઈચ્છા અનુસાર ઉપયોગ કરીને તેમના સાધન તરીકે આપણો ઉપયોગ કરે છે. આપણે આપણા જીવનમાં પિતર અને યોહાને કર્યું તેમ ઈશ્વરની ઈચ્છા ઓળખીને આપણી જાતને ઈશ્વરના ચરણે સમર્પી દઈએ, એ જ આપણા ઈસુપંથી જીવનની સાર્થકતા. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.